ખેડૂતો માટે વધુ એક આફતની આગાહી સામે આવી રહી છે. માવઠાની મુસીબત આવી રહી છે. ડિસેમ્બર સુધી આ માવઠું પીછો નહીં છોડે. માવઠાની અસર દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગોમાં જોવા મળશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. રાજ્યમાં ધીમે ધીમે રવિ પાક માટે હવામાન સાનુકૂળ થશે. 15 નવેમ્બર માટે હવામાન સાનુકૂળ થશે તેવી વાત છે. 15 નવેમ્બર સુધી હવામાન સારું રહેશે. ઘઉં, મસાલા અને જીરા માટે હવામાન સાનુકૂળ થશે. 18 નવેમ્બરની આસપાસ બંગાળના ઉપસાગરમાં હલચલ જોવા મળશે. 24 નવેમ્બરથી મહિનાના અંત સુધીમાં ભારે વાવાઝોડું બનવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. દક્ષિણ પૂર્વીય તટો અને દક્ષિણ ભારતમાં અસર રહેવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. 18મી નવેમ્બર પછી મહિનાના અંત સુધી માવઠા જેવું વાતાવરણ જોવા મળશે. ડિસેમ્બર મહિનામાં કડકડતી ઠંડી પડશે, હાડ થીજવતી ઠંડી પડશે તેવું અંબાલાલ પટેલ જણાવી રહ્યા છે.
એક મજબૂત પશ્ચિમી વિક્ષોભ આવવાની શક્યતા રહેતા બંગાળ ઉપસાગરના કંઈક ભેજના કારણે, ઉપલા લેવલ બનતા સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે, અરબ સાગરના ભેજના કારણે લગભગ માવઠાની તીવ્રતા થોડીક વધુ રહી શકે. તારીખ 18થી 24માં અને માસના અંત સુધીમાં માવઠા જેવું હવામાન થઈ શકવાની શક્યતા રહે. આ ઉપરાંત ડિસેમ્બર માસમાં પણ રાજ્યના ભાગમાં માવઠું થવાની શક્યતા રહે. બંગાળના ઉપસાગરના લીધે હવામાનમાં કંઈક પલટો આવી શકે. 18મી નવેમ્બરે બંગાળ ઉપસાગરમાં હલચલ જોવા મળે અને 24થી 30 નવેમ્બરમાં બંગાળ ઉપસાગરમાં એક વાવાઝોડું બનવાની શક્યતા રહે, જેની અસર દક્ષિણ પૂર્વીય તટો ઉપર દેશના અને તામિલનાડુના ભાગો ઉપર રહી શકે. હવે 15 નવેમ્બર આસપાસ ઘઉં જેવા પાકોનું વાવેતર થશે. જીરા જેવા પાકો માટે પણ હવે વાવેતર થશે, એટલે ઠંડા પવનના લીધે વાવેતરમાં ઉગાવો સારો રહે. લાનીનોની અસરના સંકેતો સાંપડી રહ્યા છે ત્યારે ઉત્તર ભારતમાં ઠંડી પડવાની શક્યતાનું એક અનુમાન છે, પરંતુ એશિયાના ઠંડા પવનો કાસ્પિયન સી અને મેડિટેરેનિયન સીમાંથી ઉડતા હવાના ભેજવાળા પવનો અને પશ્ચિમ પાકિસ્તાન અને ઉત્તર ભારતમાં બનતા સાયક્લોનિક સર્ક્યુલેશન કારણે પશ્ચિમી વિક્ષોભ.